આને કહેવાય છે સીના ટોસ. સીના ટોસ છે, અમુક જ જગ્યાએ અવેલેબલ હશે અને આના સ્પેશિયલી The Grand Khodiyar છે, એમાં એ લોકોએ સ્પેશિયલી કારીગર રાખેલ છે આના સ્પેશિયલી બંગાળી આઈટમ બનાવવાના. અને એની ક્વોલિટી સાહેબ તમે એકવાર જોઈ લ્યો, આનું એકદમ જાળીદાર છે.
એમ નહીં, સાસથી મુખવાસ લગી બહુ સરસ હતી વસ્તુ. આમ એમ થયું કે ઘર કરતાંય જેટલા આખું ફેમિલી હોય તો બધાને મજા આવી. કોઈ એમ ન કીધું કે નથી મજા આવતી. દહીંવડા તો બહુ ભાવ્યા.
હા, બહુ મસ્ત જમવાનું હતું બધું.
રોટલી છે એ ગરમા ગરમ આવે છે. રોટલી જોઈ લેજો, ગરમા ગરમ. બધાય માથે જ ઊભા છે, બધાને જોઈ લો, બધાને બતાવો, બધાને બતાવો. સર્વિસ એક નંબર છે.
પ્રીમિયમ થાળી મળે છે અહીંયા અને ગુજરાતી ક્વોલિટી સાથે સ્વીટ પણ સારું હોય છે, સબ્જી પણ સારી હોય છે.
તમારા ઘરે નાના મોટા પ્રસંગ હોય તો અમારા બેન્ક્વેટની એકવાર મુલાકાત લો, તમને અવશ્ય મજા આવશે તમને.
Hi everyone, I come with a new vlog, The Grand Khodiyar in the Rajkot near Mavdi ચોકડી. તો મિત્રો, તમને એક નવો જ વિડીયો સાથે લઈને આવી ગયો છું. The Grand Khodiyar છે, The Grand Khodiyar છે રાજકોટમાં આવેલું છે, મવડી ચોકડીની એક્ઝેક્ટ સામે આવેલું છે. અને જે તેમની premium gujarati thali છે બસો ને પચાસ રૂપિયાની, એનો સ્વાદ મળવા માટે રાજકોટમાં નહીં પણ બહારથી પણ લોકો ખૂબ જ ક્રાઉડમાં આવે છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the vlog.
તો મિત્રો, આપણે લઈને આવ્યા છીએ The Grand Khodiyar restaurant, address Mavdi ચોકડી, એક્ઝેક્ટ બીઆરટીએસ બસ સ્ટોપની સામે. તો ચાલો તમને હું આજનો અમારો મેનુ સબ્જી બતાવું. હવે તમને અમારા સબ્જી વિશે કહું તો આ છે આપણું રજવાડી ઊંધિયું. તમે બાઉલમાં ક્વોલિટી તમે આની જોઈ શકો છો. આપણે ક્વોલિટી સિંગતેલમાં, શુદ્ધ સિંગતેલમાં રજવાડી ઊંધિયું બનાવીએ છીએ. બીજું સબ્જી છે પનીરનું સબ્જી, પનીર અંગારા. ક્વોલિટી તમે જોઈ શકો છો. આપણે પંજાબી સબ્જી લોકોને એટલું પસંદ આવે છે કે જે સ્પેશિયલ સબ્જી ખાવા માટે સ્પેશિયલ થાળી જમવા આવે છે. આ છે આપણું કઠોળનું સબ્જી, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત ગ્રેવીમાં કઠોળમાં ચોળી બનાવેલું સબ્જી છે, જે તમે જોઈ શકો છો, તમારી નજરમાં આવી શકે છે. તો આપણું નેક્સ્ટ સબ્જી છે આલુ પાલક, જો તમે જોઈ શકો છો ક્વોલિટી વાઇઝ. તો મિત્રો, નેક્સ્ટ આવે છે આપણે ગુજરાતી દાળ, કઢી અને રાઈસ.
હવે મોટાભાગના રેસ્ટોરન્ટમાં બપોરે કઢી અવેલેબલ રહેતી નથી. આપણે બપોરે પણ કઢીનો ઓપ્શન આપેલો છે, જે આપણે નજરે જોઈ શકો છો. અને ક્વોલિટીની વાત કરી તો એ તો તમે ટેસ્ટ કરશો પછી તમને આઈડિયા આવશે. કઢીની ક્વોલિટી તો મેં તમને બતાવી દીધી, પણ હવે દાળ, દાળની વાત કરીએ તો ગુજરાતી દાળ આપણે ટેસ્ટમાં એટલી મસ્ત છે કે રાઈસની જોડે ખાવામાં તો મજા જ આવે, પણ ખાલી એમનેમ એકલી તમે ખાશો તો પણ તમને એમ થશે કે ના, દાળનો ટેસ્ટ છે. હવે વાત કરીએ આપણે રાઈસની, તો રાઈસની તમે વ્હાઇટનેસ જોઈ શકો છો અને તેનો દાણો ફૂલ ખીલેલો અને એકદમ છૂટો, એક એક દાણો ગણી શકો છો તમે. જેમ ઘરે બનાવી છે રોટી તેમ તમે તેની ક્વોલિટી ક્વોન્ટિટી જોઈ શકો છો. ઓછી ક્વોન્ટિટીમાં આપણે કસ્ટમરને ગરમા ગરમ રોટી પહોંચી જાય એ રીતનું સેટલમેન્ટ કરીને ત્રણ થી ચાર રોટી એક હારે પકાવીને લાઈવ રોટી કસ્ટમર સુધી પહોંચાડવામાં આવે છે. હવે નેક્સ્ટ વાત કરીએ તો આપણે આવે છે આગલો ઓપ્શન ફરસાણનો. ફરસાણમાં આપણે છે આજે દહીંવડા, જે કસ્ટમર સુધી એક એક પ્લેટ જરૂરિયાત મુજબ બનાવીને પહોંચાડવામાં આવે છે, જેથી કરીને ફ્રેશે ફ્રેશ દહીંવડા કસ્ટમર સુધી પહોંચી શકે. તો તમે જોઈ શકો છો દહીંવડા લાઈવ બનાવી રહ્યા છે. તો હવે તમને હું દહીંવડા આપણા રેડી છે, દહીંવડા તમને બતાવું. તમે જોઈ શકો છો તેની ક્વોલિટી, જોતા જ તમારા મોઢામાં પાણી આવી જશે. આ છે આપણા દહીંવડા. હવે આગળ બીજા ફરસાણની વાત કરીએ તો આપણે છે આ સ્ટીમ ઢોકળા લાઈવ, જે ફ્રેશે ફ્રેશ લાઈવ સ્ટીમ ઢોકળા આપ જોઈ શકો છો, ગરમા ગરમ જે કસ્ટમરને સર્વ કરવામાં આવે છે. ફરસાણમાં આગળ વાત કરીએ તો આપણે છે વેજ કટલેસ, જે આપ જોઈ શકો છો લાઈવ ફ્રાય થાય છે, એકદમ બ્રાઉન કલર, એકદમ બ્રાઉન કલરમાં ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. અને ઓછી ક્વોન્ટિટીમાં ફ્રાય કરી કસ્ટમરને ગરમા ગરમ જેમ કસ્ટમર સુધી પહોંચાડવામાં આવે છે. હવે આપણે આગળ વાત કરીએ તો gujarati thali, જેના વગર અધૂરી કહેવાય, ગુજરાતી જમવાનું અધૂરું કહેવાય, જે છે સ્વીટ. સ્વીટમાં આપ જોઈ શકો છો બંગાળી આઈટમ સીના ટોસ, એકદમ જાળીવાળી, જેમ આપણે ટોસમાં જાળી પડે છે તેમ આમાં તમે જાળી જોઈ શકો છો. જાળી જોઈને તમને ક્વોલિટીનો આઈડિયા આવી જશે. સાથે જે એમનો જોડીદાર તરીકે ફ્રૂટ સલાડ. હવે આપણે આ રેસીપીની વાત કરીએ તો ચીના ટોસ અને ફ્રૂટ સલાડ રેસીપી કઈ રીતે બને છે તે તમને આગળની રેસીપી સમજાવશે અમારા મહારાજ.
ये सीना टोस्ट, अब ये सीना टोस्ट अपना गाय गाय का दूध का बनता है, प्योर गाय का दूध का, और उसमें ओनली फॉर घी और चाशनी आता है बस। अपने से फ्रूट सलाद दूध का बनता है, उसमें फ्रूट, एप्पल, बनाना, दाड़म और पपैया, ये सब वस्तु अंदर आता है और खाने में बहुत अच्छा लगता है।
અને મને પ્યોર, હું બરોડાનો છું, પણ પ્યોર એકદમ ગુજરાતી ઓથેન્ટિક જમવાનું મળે છે અહીંયા આગળ. બહુ સારું જમવાનું છે.
જમવાનું બહુ મસ્ત છે, એક નંબર. બજેટમાં પણ છે અને સારું પણ છે જમવાનું. એક નંબર આઈટમ છે બધી. રોટલી છે એ ગરમા ગરમ આવે છે. રોટલી જોઈ લેજો, ગરમા ગરમ. બધાય માથે જ ઊભા છે, બધાને જોઈ લો, બધાને બતાવો, બધાને બતાવો. સર્વિસ એક નંબર છે. તો આવો તમે પણ બધે જમવા આવો, એકવાર ટ્રાય મારો સહ પરિવાર. બહુ મસ્ત જમવાનું છે.
અમે અમારા ફેમિલી સાથે, ગ્રુપ સાથે બધા એક સાથે જમવા આવતા હોય છીએ. મિત્રો સર્કલ પણ મારું અહીંયા જ આવે છે અને પ્રીમિયમ થાળી મળે છે અહીંયા અને ગુજરાતી ક્વોલિટી સાથે સ્વીટ પણ સારું હોય છે, સબ્જી પણ સારી હોય છે અને ક્વોલિટીનો ટેસ્ટ એકદમ મેન્ટેન રાખે. તમે તમારા ફેમિલી સાથે, ગ્રુપ સાથે અહીંયા જમવા આવો તો ગ્રાન્ડ ખોડિયારમાં અને તમારી ડિશનો આનંદ લ્યો.
હા, જમવાની બહુ મજા આવી.
ગુજરાતી.
કોઈ વસ્તુ ન ભાવી એમ નહીં, છાશથી મુખવાસ લગી બહુ સરસ હતી વસ્તુ. આમ એમ થયું કે ઘર કરતાંય જેટલા આખું ફેમિલી હોય તો બધાને મજા આવી. કોઈ એમ ન કીધું કે નથી મજા આવતી. દહીંવડા તો બહુ ભાવ્યા.
હા, બહુ મસ્ત જમવાનું હતું બધું.
હા.
બહારની જે પ્રીમિયમ થાળી હોય ત્રણસો ચારસો રૂપિયાની, એની કમ્પેરમાં એના બહુ મસ્ત જમવાનું હતું.
જો આ બેન્ક્વેટ હોલ છે, નાના મોટા પ્રસંગો તમે માણી શકો છો. સાથે કોઈ મિટિંગ હોય તો તમને અહીંયા પોડિયમ માઇકની પણ સુવિધા છે, સાથે સાથે એસી હોલ પણ છે. તમારા ઘરે નાના મોટા પ્રસંગ હોય તો અમારા બેન્ક્વેટની એકવાર મુલાકાત લો, તમને અવશ્ય મજા આવશે તમને.
તો ફ્રેન્ડ્સ, આપણે જે the grand Khodiyar છે એમની જે પ્રીમિયમ થાળી છે એ જે હવે પીરસવાનું ચાલુ થાય છે અને કેવી રીતે જે એમની સર્વિસ હોય છે, આપ જમવા આવો તો કેવી રીતે એ પ્રોવાઈડ કરે છે સર્વિસ અને કેવી રીતે જે વાનગીઓ હોય છે અવેલેબલ. તો ચાલો સ્ટાર્ટ કરીએ.
Salad, salad, green chutney, મીઠી ચટણી, આચાર.
Green fish dhokla sir, veg cutlets.
China toast.
છાશ આપે?
हाँ साहब, साग में सफ़ेद चौड़ा, आलू पालक, पनीर अंगारा, रजवाड़ी ऊंधियो।
Dal kadhi sir, kadhi.
પૂરી,
તો ફ્રેન્ડ્સ, જે the grand Khodiyar છે એમની જે પ્રીમિયમ થાળી છે એ જે આપણી પીરસાઈ ગઈ છે અને આવી ગઈ છે. તો આપણે જે છે એનો જે તમને હું રિવ્યૂ આપું કેવી છે, મને કેવું લાગ્યું, બરોબર, અને કેવી રીતે જે પીરસે આપણે જોયું. હવે એના જે સબ્જી છે શું શું આપ્યું છે એ આપણે જોઈ. હવે એમાં તમે જોઈ શકો છો કે ફ્રૂટ સલાડ છે સાહેબ. ફ્રૂટ સલાડ એની ક્વોલિટી તમે જુઓ કે ફ્રૂટ એકદમ તાજા છે અને જે ફ્રેશ ક્વોલિટીમાં બનાવ્યું છે કાંઈ, બરોબર, એ આપણે ટેસ્ટ કરીએ. સાહેબ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું બનાવ્યું હોય ને એકદમ તાજું ફ્રૂટ અને ફ્રેશ એકદમ બનાવ્યું હોય. એના પછીની જે સબ્જી છે, બરોબર છે, એ છે ઊંધિયું. આ the grand Khodiyar છે એમની જે લોકોની પોપ્યુલર આ જે સબ્જી છે, લોકો દૂર દૂરથી આનો ટેસ્ટ લેવા માટે આવે છે અને શુદ્ધ સિંગતેલમાં બનાવે છે ઊંધિયું. પછી એના પછીની જે પનીર અંગારા છે, બરોબર, એ તમે સબ્જી એકવાર તમે ચેક કરી શકો છો. જો એની ક્વોલિટી તમે જોઈ લ્યો, બરોબર. પછી જે આપણે બીજું સબ્જી છે એ પાલક બટેટા. હવે પાલક બટેટા આ જુઓ તમે, એની એની ક્વોલિટી તમે જોઈ લ્યો, એકદમ રગડો છે, આમ તમે એનો એનો રસો જુઓ તમે, એકદમ નેચરલ. પછી કઠોળ પણ અવેલેબલ હોય છે, એનું જે હરતું ફરતું જે કઠોળ એકત્ર જે ચેન્જ થતું હોય એવી રીતે આજે છે એ ચોળાનું જે સબ્જી છે. હવે ચોળાનું સબ્જી તમે જુઓ કેવી ક્વોલિટી છે, જુઓ તમે એકદમ બરોબર નેચરલ ડમ તમે ઘેરે ટેસ્ટ લેતા હોય ને એવી રીતે બનાવેલું છે અને શુદ્ધ સિંગ તેલમાં. એના પછી મેં ઘણા બધા રેસ્ટોરન્ટમાં આપણે જોયું કે હશે એવી રીતે મેં જોયેલું છે ત્યાં સુધી કે ઘણા બધા રેસ્ટોરન્ટમાં બપોરે કઢી હોતી નથી. હવે જે આ કઢી છે બપોરે પણ અહીંયા અવેલેબલ હોય છે અને એકદમ સાહેબ એવી રીતે લાઈવ અને ગરમ, હજી પણ આ ગાયા ગરમ છે એવી રીતે તમે જોઈ શકો છો, બરોબર, ગરમ જ એકદમ સર્વ કરે છે. કઢીની ક્વોલિટી તમે કઢી કોરી એમને પી જાઓ એવી કઢીની ક્વોલિટી આપે એકદમ. પછી છે આપણે પૂરી પણ લાઈવ આપે છે. એના પછી કટલસ છે. એના પછી એક તમને ખાસ મોસ્ટ તમને કહું તો ઘણા બધા રેસ્ટોરન્ટમાં ભલે સ્વીટ હોય છે ઓલરેડી નો ડાઉટ, પણ જે અહીંયા બંગાળી આઈટમ જે આ છે, બરોબર, આને કહેવાય છે સીના ટોસ. સીના ટોસ છે અમુક જ જગ્યાએ અવેલેબલ હશે અને આના સ્પેશિયલી the grand Khodiyar છે એમાં એ લોકોએ સ્પેશિયલી કારીગર રાખેલ છે આના સ્પેશિયલી બંગાળી આઈટમ બનાવવાના. અને એની ક્વોલિટી સાહેબ તમે એકવાર જોઈ લ્યો, આનું એકદમ જાળીદાર છે, બરોબર. આ તમે એકવાર મોઢામાં મૂકો એટલે રૂ થઈ જાય, કેમ કે આ આઈટમ છે અમુક જ રેસ્ટોરન્ટમાં અવેલેબલ હોય છે, બધે હોતી નથી, એટલે એવી રીતે છે. બીજા નંબરમાં આ કટલસ છે. પછી આની ક્વોલિટી તમે જોઈ લ્યો, બરોબર.
હવે છાશ છે સાહેબ, છાશની તમે જુઓ, આ ગામડાની જે રગડો છાશ હોય એવી રીતે છાશ આને સ્પેશિયલી એનો એને એને એનો જે તબેલો હોય એમાંથી જ છાશ બનાવે છે. અને જોઈ લ્યો, આ ઘરના ઢોરની છાશ છે, આમાં કાંઈ ઘટે નહીં એવું છે. જો છાશની ક્વોલિટી તમે જુઓ, બરોબર. તો ફ્રેન્ડ્સ, હવે જે આપણે જોઈ શકો છો કે દહીં વડા છે, બરોબર. હવે દહીં વડા છે, આ લોકો છે એ જે લાઈવ એકદમ બનાવીને આપે છે. આજે આવી રીતે જે ક્વોલિટી અંદર જે રહીને એવી રીતે મિક્સિંગ કરીને નહીં, એક જે ક્વોલિટી જે ઓર્ડર આવ્યો એવી રીતે આવી રીતે ફ્રેશ હોય છે બધું. હવે આની ક્વોલિટી તમે જોઈ લ્યો, બરોબર. અને જે તમને એક મોસ્ટ જે આની હાઇલાઇટ તમને કહું તો જે એનું જે વાતાવરણ છે, તમે શાંતિથી જમી શકો એકદમ. જે એને ઇન્ટેરિયર રહ્યું એકદમ ઠંડુ વાતાવરણ અને શાંતિથી તમે જમી શકો. ફેમિલી સાથે આવો, ફ્રેન્ડ સાથે આવો અને શાંતિથી એકદમ તમે જમી શકો એવી રીતેનું જે બનાવેલું છે અને ખૂબ જ સરસ છે. તો એકવારથી તમે the grand Khodiyar છે એમની જે પ્રીમિયમ થાળી છે એમનો અવશ્યથી તમે એકવાર સ્વાદ લેજો અને મુલાકાત લ્યો. હવે અહીંનું જે તમને ADRESS હું તમને પાકું કહું તો જે the grand Khodiyar છે એ રાજકોટમાં આવેલું છે. જે મવડી ચોકડી છે એની એક્ઝેક્ટ જે સામે જ જે બીઆરટીએસનું બસ સ્ટેન્ડ છે એની સામે જ આવેલ છે. આ બપોરની જે થાળી છે સાંજે પણ અવેલેબલ હોય છે. તો એકવાર ચોક્કસ તમે મુલાકાત લેજો. ગુજરાતી થાળીનો એકવાર તમે ટેસ્ટ માણો એટલે તમને આમ મોજ પડી જાય, ગામડાની મોજ પડી જાય. તમને એમ થાય કે ના ના જમવું હોય તો અહીંયા જ જમવું, આના જેવી ક્યાંય મજા નહીં આવે એવું એકવાર છે. અને આને હું વેલ્યુ આને આનું પાંચ સ્ટાર આપું છું. પાંચસો રૂપિયાની જે થાળી હોય એ તમને માત્ર બસો ને પચાસ રૂપિયામાં પ્રોવાઈડ કરે છે. તો એકવાર અવશ્યથી આપ મુલાકાત લ્યો. Thank you, આભાર. જો ફ્રેન્ડ તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી જે અમારા નવા વિડીયો હોય એની નોટિફિકેશન આપને મળતી રહે.